હાલો ફ્રેન્ડ્સ, mahantam kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દહીં ભીંડી, જે આપણે ગ્રેવીવાળું શાક પણ કહી શકીએ અને દહીં ભીંડીનું પણ કહી શકીએ, જે બનાવવામાં બહુ સરળ છે. અહીંયા મેં અઢીસો ભીંડો લીધો છે. આવી રીતે જલ્દી કટ થઈ જાય એવો સરસ કૂણો ભીંડો લેવાનો. જો આવી રીતે અડી એટલે તરત કટ થઈ જાય એવો જ ભીંડો સરસ લેવાનો. હવે આપણે ચપ્પુ વડે આગળનો ભાગ અને પાછળનો ભાગ કાપી અને બે ભાગ કરી લેશું અને બે ભાગમાં આવી રીતે ચપ્પુથી બે શીરા પાડી દઈશું. બીજી શીંગને પણ આવી જ રીતે આપણે આગળનો ભાગ અને પાછળનો ભાગ કાપી અને બે ભાગમાં કરી લઈશું. જો અહીંયા તમારે નાનો ભીંડો હોય તો આખો ભીંડો રહેવા દેવાનો અને જો મોટો હોય તો બે ભાગમાં અથવા ત્રણ ભાગમાં કટ કરી લેવાનો. અહીંયા મેં બાઉલ ગેસ ઉપર મૂકી દીધો છે અને ગેસ શરૂ કર્યો છે. હવે આપણે બે પાવડા તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી આખું જીરું ઉમેરીશું. જીરું તતડી જાય એટલે આપણે અહીંયા હિંગ ખાતા હોય તો હિંગ ઉમેરીશું અને ન ખાતા હોય તો સ્કીપ કરી શકું કરીશું. હવે આપણે કટ કરેલો ભીંડો ઉમેરી દઈશું અને મસાલા કરીશું. અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી મીઠું ઉમેરી અને ભીંડા સાથે મિક્સ કરી લેશું અને ભીંડાને આપણે ફ્રાય કરી લેશું. આપણો ભીંડો અહીંયા કલર બદલી નાખે, આછો થઈ જાય અને ભીંડા પર થોડી કડછલી પડી જાય એવો આપણે અહીંયા સડવા દેવાનો છે. આવી રીતે હલાવતા રહેવાનું અને ભીંડાને થવા દેવાનું. જો આપણો ભીંડોનો કલર પણ ફરી ગયો છે અને આપણો ભીંડો અહીંયા કૂક થઈ ગયો છે. આવો સિત્તેર ટકા જેટલો ભીંડો ચડી જાય એટલે આપણે એને ઉતારી લઈશું અને બાજુમાં મૂકી દઈશું. હવે આપણે બીજા બાઉલમાં બાઉલ મૂકીશું અને એમાં એક પાવડું તેલ ઉમેરીશું. ગરમ તેલ થાય એટલે આપણે બે ચમચી બેસન ઉમેરીશું અને એવી રીતના શેકી લઈશું હલાવીને. અહીંયા એક ધ્યાન રાખવાનું છે કે ગેસ ધીમો અથવા બંધ કરી દેવાનો છે. જો ધીમો ફૂલ ગેસ હશે તો આપણો લોટ તળિયે ચોંટવા માંડશે, એટલે આપણે બંધ કરી દઈશું અથવા ધીમો કરી દઈશું અને ફટાફટ હલાવતા રહીશું. હવે આપણે આમાં દહીં ઉમેરી દઈશું. જો તમે લસણ કાંદા ખાવશો તો આમાં લસણ કાંદાની પેસ્ટ પણ ઉમેરી શકાય અને ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય. મેં અહીંયા નથી ઉમેર્યું. હવે આપણે દહીં અને લોટ ચણાનો છે એ ભેગો સાતળી લઈશું અને થોડીક એવી હળદર ઉમેરીશું.
હવે આપણે એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને જરીક એવું મીઠું ઉમેરીશું, જે ચણાના લોટના ભાગનું. હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. આપણો લોટ શેકાઈને તૈયાર સરસ થઈ ગયો છે. એવામાં આપણે અડધો પોણો ગ્લાસ પાણી ઉમેરીશું અને બધું બરાબર હલાવી લઈશું. જો આવા ગાંઠા પડે તો વાંધો નહીં, મિક્સ કરશું એટલે બધું હલાવીને મિક્સ થઈ જશે, એટલે ગાંઠા પડે તો વાંધો નહીં. હલાવતા રહેશું એટલે આપણા ગાંઠા બધા વિખાઈ જશે અને સરસ ગ્રેવી થઈ જશે. હવે આપણે બે ચમચી લાલ મરચું ઉમેરીશું અને બરાબર બધું હલાવીને મિક્સ કરી લઈશું. જો આપણા ગાંઠા અહીંયા બધા વિખાઈને સરસ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. થોડોક આપણે ગરમ મસાલો ઉમેરીશું, થોડીક આપણે ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવી હોય તો ઉમેરવાય, ન ઉમેરવી હોય તો સ્કીપ પણ કરી શકાય. બરાબર હલાવીને મિક્સ કરી લઈશું અને આપણો ગેસ ધીમો રાખીશું. હવે આપણે જે ભીંડો ફ્રાય કર્યો હતો તે ભીંડો ઉમેરી દઈશું અને ગ્રેવીને અને ભીંડાને મિક્સ કરી લઈશું હલાવીને. આમાં ગ્રેવી આપણે ઘાટી કે પતલી કરી શકાય. જો હવે આપણે એને ઢાંકીને પાંચ મિનિટ થવા દેશું. અહીંયા પાંચ મિનિટ થઈ ગઈ છે અને જોઈ લઈશું. જો આપણો ભીંડો સરસ ગ્રેવી સાથે મિક્સ થઈ ગયો છે અને ચડવા પણ આવી ગયો છે. આવી રીતે વચ્ચે વચ્ચે કારક ચલાવતા રહેશું અને ઢાંકીને ફરીને જોઈ લઈશું. આપણું તેલ છૂટી અને ઉપર બધું આવી ગયું છે. જો આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. હવે આપણે લીલા ફ્રેશ ધાણા ઉમેરીશું.
મારા આ રેસીપીના વિડીયાને બીજા જોડે શેર કરતા રહેજો, જેનાથી બીજા લોકોને પણ લાભ મળતો રહે. મારી આ રીતથી તમે પણ શાક બનાવીને ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમારે આ શાક કેવું બન્યું છે. હવે આપણે એક બાઉલમાં સર્વ કરી લઈશું. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવી અને રસપ્રદ વાનગીઓ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું
નવી રેસીપી સાથે.